કાર ભાડે લઈને પરત ન કરી ઠગાઈ કરવાના બનાવમાં આરોપી આખરે 2 વર્ષ બાદ ઝડપાયો છે અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઠગાઈના ગુનામાં છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા આરોપીને મોહમ્મદ અલ્ફાઝ વોરાને શોધી કાઢ્યો હતો. આરોપીએ 2020માં ફરિયાદીની બલેનો કાર ભાડે લીધા બાદ પરત ન આપીને ઠગાઈ કરી તે ફરાર થઈ ગયો હતો. આરોપી સામે ઠગાઈ, વાહન ચોરી અને સરકારી કર્મચારીઓ પર હુમલા જેવા કુલ 10 ગુનાઓ પણ તેની સામે નોંધાયેલા છે. વધુ તપાસ માટે આરોપીને સયાજીગંજ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો હતો.